તો મારી બેનનો આજનો વીડિયો છે સમર કલેક્શનમાં. તમારે ક્યાંક ફરવા જવું હોય, તમારે ક્યાંક પિકનિકમાં જવું હોય તો તમારે કપડા ઉપર જે ચાલે ને ડેલિકેટ વસ્તુ, જે ડેલિકેટ માળા, એવી અસલ હોનાની કોપીની હોય ને એવી ડેલિકેટ માળાનું કલેક્શન લાવ્યો છું. બહુ મસ્ત છે. આપણે શાંતિથી આખો જ વીડિયો બનાવશું ને આખો વીડિયો જોઈશું. જુઓ તમે, અસલ હોનું જ લાગે ને એવી જ માળા રહેવાની છે. જુઓ, સિરોસ્કીનું કામ કરેલું છે, મસ્ત આખી ડિઝાઇન છે. અહીંથી જુઓ તમે, આખું માળા ઉપર નજર કરો ને તમે એકવાર, જબરદસ્ત વસ્તુ રહેવાની છે. તમને જોતા જ ગમી જાય ને એવી આઈટમ. એની બુટીની વાત કરું ને તો છે ને, બુટી છે એકદમ આમ આમ અલગ જ વસ્તુ જે કહેવાય ને એવી. હું તમને વારાફરતી છે ને બધી માળા દેખાડું. બહુ મસ્ત કલેક્શન છે, આખું જોરદાર રહેવાનું છે. ક્રિસ્ટલનું કામ રહેવાનું છે આ માળામાં, જુઓ તમે. અને કેરેટ પોલિશની જે માળા કહેવાય ને એવી આવે. વાહેથીની તમે કામ જુઓ તો તમને ખબર પડે. જુઓ, એના બીબા જે ઘડેલા છે ને એમાં તમને આઈડિયા આવી જશે કે અસલ હોનાનું હોય ને એવું જ કામ કરેલું છે. એની બુટી એક નંબર બુટી છે, એના મેચિંગની જ બુટી રહેવાની છે. મસ્ત કલર કોમ્બિનેશન બધામાં અલગ અલગ રહેવાનો છે, લાઇટ ડાર્ક લાઇટ ડાર્ક એવી રીતે, અને એકદમ અલગ જ વસ્તુ રહેવાની છે બધી જ. આમ પહેરી હોય ને તો લાગ્યા જ રાખી એવી જ વસ્તુ છે આ. આમ જબરદસ્ત વસ્તુ કહેવાય ને એવી વસ્તુ છે. વાવ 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 પીસ. કમેન્ટ કરજો કોને ગમે આવી માળાઓ. કોઈ પણ એક લકી વિનરને આપણે માળા ફ્રી ગિફ્ટમાં દેવાની છે, તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે છે ને ગીવ અવે બધા વિડીયોમાં કરવાનું છે. કોઈ પણ જે લકી વિનર બનશે ને એને આપણે આ માળા આપવાની છે. બુટી ઉપર નજર કરો. અને દૂર રહેતા હો ને તો મૂંઝાતા નહીં, અમારે અહીંયા છે ને પાર્સલ સુવિધા ઉપલબ્ધ જ છે. નીચે નંબર આપેલો જ છે, એ નંબરમાં તમે મેસેજ કરશો ને તોય તમારો ઓર્ડર લેવામાં આવશે. અને અહીંયા રહેતા હો ને તો શોરૂમની મુલાકાત ભૂલ્યા વગર લેજો, ભૂલતા નહીં લેવાનું.
ક્રિસ્ટલમાં એક નંબર વસ્તુ છે આ, જબરદસ્ત ડિઝાઇન ને જબરદસ્ત આઈટમ. સમર કલેક્શનનું એકદમ જે એક નંબર કલેક્શન કહેવાય ને, એ એક નંબર કલેક્શન છે. એકદમ ડેલિકેટ વસ્તુ, ઝુમર બુટી રહેવાની છે. તમારે ગમે એવા આઉટફિટ હશે ને એમાં મેચ થઈ જ જશે, આ વસ્તુ એવી છે. અને અત્યારે ઉનાળો છે ને એટલે આપણે કાંઈક ને કાંઈક ઓફર કાઢતા રહીશું. તો છે ને અમારી ઇન્સ્ટાગ્રામની આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં ને યુટ્યુબમાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો છે ને આખો જોવાનો રાખજો, તો તમને છે ને અંદરથી નવી નવી માહિતી મળતી રહેશે. કાંઈક ને કાંઈક તમારે અહીંથી ગિફ્ટ વિતરણ કરવાના છીએ અમારી બહેનોને. તો વિડીયો જોશો ને તો તમને આઈડિયા આવશે કે શેમાં ગિફ્ટ આપવાના છે, હું ઓફર હાલે છે. એ ઓફરની જાણકારી માટે અમારી આઈડીને ફોલો જરૂર કરજો અને અમારે અહીંયા યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને વધુને વધુ આગળ શેર કરજો. અને આ વિડીયોની પાછી ઓફર તમને જણાવી દઉં, હારામાં હારી કમેન્ટ કરી દો આ વિડીયોમાં, આ વિડીયોને શેર કરો, અમારી આઈડીને સબસ્ક્રાઈબ કરો. કોઈ પણ એક લકી વિનરને આપણે આમાંથી માળા આપી દેવાની છે એઝ અ ફ્રી ગિફ્ટ. ઇન્સ્ટાગ્રામમાં મારી બહેનો કહેતા હતા કે ભાઈ બધું કલેક્શન છે ને આમાં ઇન્સ્ટાગ્રામમાં તમે બતાવી નથી શકતા, એટલે જ આ યુટ્યુબમાં આપણે મૂકવાનું ચાલુ કર્યું છે. બધું જ કલેક્શન અહીંયા આપણે નિરાતે શાંતિથી વિડીયો બનાવીને મૂકી શકીએ એ માટે. આ પલવાળી બુટીને પલવાળી માળા સેટ. જો આ તો એકદમ અલગ જ વસ્તુ છે બેનો. નીચે જો કેવું મસ્ત ઝુમર કામ આપેલું છે, લટકણવાળું, એકદમ આમ જે ઠંડક આપે એવા કલર છે ને એવા કલર આપેલા. જુઓ તમે, ટાઢા કલર.
જો ડેલિકેટ આઈટમ જો. તો ફટાફટથી બહેનો આવી જાઓ શોરૂમ ઉપર. આ વસ્તુ તમારે લેવાની હોય ને તો નીચે જો અમે એડ્રેસ ડિસ્ક્રિપ્શનમાં આપેલું જ છે, ન મળે ને તો નંબર એ છે, એ નંબરમાં હાય લખશો ને તોય તમને એડ્રેસ મળી જવાનું છે. તો ફટાફટથી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને શેર કરો ને કમેન્ટ કરી દો લકી વિનર બનવા માટે. ઓમ નમઃ શિવાય.